Shree Raj Saree આજે ફરીથી તમારી માટે લૂઝ ફેબ્રિકમાં એકદમ સરસ મજાની સાડીનો લુક લઈને આવ્યા છે. ફેબ્રિક એકદમ કૂણું માખણ જેવા રંગનું છે, પણ કોન્સેપ્ટ એકદમ નવો છે. બોર્ડરનું પ્રિન્ટેડ ડિફરન્ટ છે અને વચ્ચે એકદમ લાઇટ શેડ મેચિંગ સાથે એકદમ ડિફરન્ટ વેરાયટી લઈને આવે છે. ફેબ્રિક કૂણું માખણ જેવું અને લચકા જેવું છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સોફ્ટ સાડી છે. સાથે આજનો કલર ઓપન કરવે નહીં આપણે રહેશે મેથીની સાથે કોફીનું મેચિંગ, એકદમ ઇંગ્લિશ કલર મેચિંગ છે. અને ડિઝાઇન તમે જો, બોર્ડર પ્રિન્ટેડ એકદમ ઝીણી ઝીણી અને એકદમ કલરફુલ રહેવાની છે અને વચ્ચેનો કોન્સેપ્ટ એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર રહેવાનો છે. એમાંય મેથી કલર અત્યારનો ટ્રેન્ડિંગ કલર અને સાથે કોફી કલરનું મેચિંગ આવે એટલે કેટલો ડિફરન્ટ અને એકદમ ક્લાસિક કલર મેચિંગ છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ખૂબ સરસ મજાની ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ યુનિક અને એકદમ ફેન્સી પહેરવા માંગતા હોય ને એની માટે આજની ડિઝાઇન એકદમ બેસ્ટ લઈને આવ્યા છે. જેમાં એકદમ શોર્ટ પલ્લુનો લુક રહેવાનો છે, કારણ કે એકદમ ડિઝાઇનર પીસ હોય ને એમાં શોર્ટ પલ્લુનો લુક એકદમ પરફેક્ટ લાગે, એની માટે ખૂબ સરસ મજાનો શોર્ટ પલ્લુ લાવ્યા છે. એમાં પણ ડિફરન્ટ કોમ્બિનેશન છે. તમે જોઈ શકો છો પલ્લુમાં કેટલી મસ્ત એકદમ થ્રીડી ટાઈપનો આખો ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે, જે આપણે બોક્સમાં રહેવાની છે. કેટલો મસ્ત લુક આવે છે. અને ફ્લાવર પ્રિન્ટ હરેક બોક્સમાં અલગ અલગ ડિઝાઇન શેડો સાથે અને કલર મેચિંગ સાથે રહેવાનું છે. એટલે વચ્ચેનો કોન્સેપ્ટ એકદમ બેસ્ટ છે. અને ફરતી ડિઝાઇનની વાત કરું ને તો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી બારીક પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, જેમાં કેરીની પણ ડિઝાઇનનું કોમ્બિનેશન છે અને ફ્લાવર પણ રહેવાનું છે. તમે જોઈ શકો છો જે આપણે કેરીની ડિઝાઇન છે ને એમાં પાછા આપણે અલગ અલગ કલર મેચિંગ રહેવાના છે, જેમ કે આપણે light peach colour, light sky colour, maroon colour, એવા હરેક કલર શેડ સાથે કેરીની ડિઝાઇન એકદમ પરફેક્ટ અને એકદમ ડિફરન્ટ છે. સાથે એમાં મસ્ત મજાની ઝીણી ઝીણી આપણે ફ્લાવર પ્રિન્ટ અને પાન શેપની ડિઝાઇન કલરફુલ રહેવાની છે. એટલે પલ્લુ એકદમ શોર્ટ છે, એકદમ ન્યૂ છે અને એકદમ યુનિક વેરાયટીનો રહેવાનો છે. સાડી લૂઝ ફેબ્રિકમાં આટલી મસ્ત આવતી હોય ને તો મારી બેનો પહેલાં તો છે ને સ્ક્રીનશોટ પાડતા જ રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે લૂઝ ફેબ્રિકની સાડીમાં આટલી ફેન્સી વેરાયટી એકદમ જોરદાર લાગે. અને આખી સાડીનો આર્ટિકલ તમે જો કેટલો મસ્ત અને એકદમ ન્યૂ આર્ટિકલ છે, કારણ કે ગાળા બોર્ડરના શોખીન હોય ને એની માટે ખૂબ સરસ મજાનો ગાળો પણ રહેવાનો છે. અને વચ્ચે લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક જેને ગમતો હોય ને એની માટે લાઇટ લાઇટ ડિઝાઇન પ્રિન્ટેડ પણ એકદમ બેસ્ટ લઈને આવ્યા છે. એટલે કોન્સેપ્ટ એકદમ ન્યૂ અને એકદમ ફ્રેશ અને એકદમ બધા કરતાં ડિફરન્ટ વસ્તુ લઈને આવ્યા છે. તેમાં તમે જોઈ શકો છો આપણે વચ્ચેનો કલર રહેવાનો છે મેથી કલર, એકદમ ઠંડો કલર છે. સાથે એમાં જે લાઇટ લાઇટ પ્રિન્ટેડ ડિઝાઇન આવી છે ને એ આપણે ફ્લાવર પ્રિન્ટમાં રહેવાની છે. એટલે કેટલો પ્રીમિયમ લુક આવે છે. લાઇટ ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન એકદમ ખૂબ સરસ લાગે છે અને બોર્ડર પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એકદમ ડાર્ક કલરમાં અને ખુલતા શેડોમાં આપી છે. એટલે વચ્ચેનો કોન્સેપ્ટ એકદમ લાઇટ, એટલે ગાળા બોર્ડર કોન્સેપ્ટ પૂરો થઈ જાય, વચ્ચે લાઇટ લાઇટ પ્રિન્ટેડ અને ઓલ ઓવર કોન્સેપ્ટ પણ કહેવાય છે, કારણ કે આ ટાઈપની સાડીઓ તમે લોંગ ટાઈમ સુધી પહેરો બહાર આવે ગયામાં પછી ડેલી વેરમાં પહેરવા કાઢો ને તો એટલી પ્રીમિયમ અને જોરદાર લાગે. એજ વાઇઝ નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવી સાડીનું કલેક્શન અને એકદમ યુનિક એનું ફેબ્રિક લઈને આવ્યા છે. ફેબ્રિકમાં તો કાંઈ ઘટે એટલું કૂણું માખણ જેવું રહેવાનું છે, પણ બોર્ડર પ્રિન્ટેડ પણ આપણે ખૂબ સરસ મજાની અને એકદમ યુનિક રહેવાની છે. તમે જોઈ શકો છો બોર્ડરમાં ખૂબ સરસ મજાની આપણે કેરીની ડિઝાઇન રહેવાની છે, જે આપણે પલ્લુમાં રહેતી હતી એવી સેમ આપણે કેરીની ડિઝાઇન રહેવાની છે. તેમાં આપણે અલગ અલગ કલર મેચિંગ સાથે ખૂબ સરસ આપણે ઝીણા ઝીણા ફ્લાવર પ્રિન્ટ મલ્ટી શેડમાં કોમ્બિનેશન રહેવાનું છે. એટલે બોર્ડર પણ વ્યવસ્થિત એકદમ નાની સાઇઝમાં અને એકદમ યુનિક વેરાયટીમાં રહેવાની છે. એ જ હોય બધા નાના મોટા હોય બધાને સરસ લાગે એવી બોર્ડર પણ આપી છે. સાથે વિવિંગવાળી બોર્ડર પણ એટલી મસ્ત આપેલી છે બેનું. તમે જોઈ શકો છો જે ફેબ્રિક સાથે વણાકમાં આવે છે ને એ પણ બોર્ડર ખૂબ સરસ અને ફિનિશિંગ વાળી રહેશે અને કૂણી માખણ જેવી છે એટલે આરામથી પાટલી પણ પડી જશે. અને ડેઇલી વેરમાં પહેરવા કાઢવું ને તે કૂણું માખણ જેવું ફેબ્રિક પણ રહેવાનું છે બેનું, કારણ કે કૂણી માખણ જેવી સાડી હોય તો બોર્ડર પણ સોફ્ટ જ જેવી પડે, એટલે એની માટે ખૂબ સરસ મજાની લૂઝ બોર્ડરમાં પણ અને સાડી પણ એકદમ કૂણી માખણ જેવી લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો આરામથી પાટલી પડી જાય છે અને સાડીનો લુક એ પણ એકદમ યુનિક આવવાનો છે. તમે જો કેટલો મસ્ત લુક આવે છે, કારણ કે ગાળા બોર્ડરના શોખીન હોય એની માટે મસ્ત મજાનો ગાળો પણ કહેવાય છે અને ઓલ ઓવરના શોખીન હોય ને એની માટે ઓલ ઓવર પણ લુક લઈ એવો સરસ મજાનો લુકની સાડી લઈને આવ્યા છે. અને ફેબ્રિક જો કેટલું મસ્ત લચકા જેવું ને કૂણું માખણ જેવું છે, સાથે બોર્ડર પણ એટલી સોફ્ટ રહેવાની છે અને વજન વગરના આજની સાડીનું આર્ટિકલ એકદમ બેસ્ટ લઈને આવ્યા છે બેન. સાડીમાં બિલકુલ વજન નથી, એકદમ કૂણી છે અને તમે આરામથી પહેરી જાઓ ને એવી સરસ મજાની કૂણી બોર્ડર પણ લઈને આવ્યા છે. તો સાડીમાં તો કાંઈ ઘટતું નથી અને કલરમાં પણ કાંઈ ઘટતું નથી. પ્રીમિયમ કલર મેચિંગ લઈને આવ્યા છો બેન. એટલે જે બેન એટલી મસ્ત સાડીનો એકદમ પ્રીમિયમ લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ સરસ મજાનો ઇંગ્લિશ કલર રહેવાનો છે, જેમ કે મેથીની સાથે એકદમ મસ્ત મજાનો કોફી કલર, એટલે પીસમાં તો કંઈ ઘટે નહીં. અને બ્લાઉઝની વાત કરું ને તો ખૂબ સરસ મજાનું આપણે સિમિલર બ્લાઉઝ લેવાનું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ આપણે છે ને સિમિલર જ રાખ્યું છે, કારણ કે પલ્લુ એકદમ ડિફરન્ટ હોય ને અને બ્લાઉઝ સિમિલર હોય ને તો લુક વધારે સરસ આવે. પણ બ્લાઉઝમાં તમે વચ્ચેનો લુક તમે જોઈ શકો છો, આપણે આખી સાડીમાં એકદમ લાઇટ વેટ રહેવાની છે વચ્ચેની ડિઝાઇન, પણ બ્લાઉઝમાં આપણે વચ્ચેની ડિઝાઇનના ફ્લાવર છે ને એકદમ ખુલતા એવા છે. તમે જોઈ શકો છો ફ્લાવર છે ને ડાર્ક શેડમાં આપ્યા છે, એટલે બ્લાઉઝ એકદમ ડિફરન્ટ અને ઓલ ઓવર પણ કહી શકો છો. સાથે બંને બાજુ આપણે પ્રિન્ટેડ બોર્ડર અને વિવિંગ વાળી બોર્ડર પણ રહેવાની છે, એટલે બ્લાઉઝ આપણે વચ્ચેની સાડી કરતાં યુનિક રહેવાનું છે. એટલે કેટલો સરસ લુક લાગે છે બ્લાઉઝનો. અને આ ટાઈપના બ્લાઉઝ ફ્લાવર પ્રિન્ટના અને બોર્ડર પ્રિન્ટેડ સાથે વિવિંગ વાળી બોર્ડરના આવતા હોય ને એમાં તમે એકદમ ડિફરન્ટ વેરાયટીના બનાવો ને એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં, પણ બ્લાઉઝ એટલું યુનિક અને સરસ મજાનું લાગે. તો આખી સાડીનું કામ છે ને એકદમ ફિનિશિંગવાળું અને ઓલ ઓવર કોન્સેપ્ટ અને ગાળા બોર્ડર કોન્સેપ્ટ લુક એકદમ પરફેક્ટ રહેવાનો છે. અને કલર મેચિંગની વાત કરું ને તો ખૂબ સરસ મજાનો કલર રહેવાનો છે. કલર એકદમ ઇંગ્લિશ અને પ્રોફેશનલ લુક આપે ને એવો સરસ મજાનો કલર છે. એજમાં નાના હોય કે મોટા બધાને સરસ લાગે ને એવી ડિઝાઇન છે અને કલરો પણ છે. ચાર કલર મેચિંગમાંથી આજે આપણે ઓપન કર્યો મેથીની સાથે એકદમ મસ્ત મજાનો કોફી કલર, શોર્ટ પલ્લુ સાથે ખૂબ સરસ બોર્ડર મેચિંગ પણ યુનિક વેરાયટીનું અને કલર મેચિંગ તો બધા એવા સરસ રહેવાના છે. જે બહેનોને જે કલર મેચિંગ ગમે એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કપડામાં તો કાંઈ ઘટે ને એટલું સરસ મજાનું કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે, એમાં એટલો સરસ મજા કલર એટલે ખૂબ સરસ મજાનો આપણે રામા બાટલી કલર હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં. તમે જોઈ શકો છો કેટલો મસ્ત રામા બાટલી કલર લાગે છે, જેમાં વચ્ચે એકદમ લાઇટ લાઇટ પ્રિન્ટેડ અને બોર્ડર પ્રિન્ટેડ ખૂબ સરસ મજાના લુક વાઇઝ લાગે છે. તો આવી રીતના જ બધા કલર મેચિંગ રહેવાના છે, એટલે તમને જે કલર મેચિંગ ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાં તમે જો કેટલો મસ્ત બદામી શેડનો કલર છે, એકદમ ઠંડો કલર, એજ વાઇઝ બધાને સરસ લાગે એવો ઠંડા કલર સાથે ડિઝાઇન પણ એકદમ યુનિક અને સરસ મજાની રહેવાની છે. કલર મેચિંગમાં તો કેટલો સરસ લુક આવે છે, તમે જોઈ શકો છો. બદામી કલર એકદમ ન્યૂ આર્ટિકલ કલર શેડ છે અને એકદમ ડિફરન્ટ ડિઝાઇનનો લુક રહેવાનો છે અને બોર્ડર ડાર્ક છે એટલે કેટલો મસ્ત અને બ્લાઉઝ પણ એકદમ પ્રીમિયમ રહેવાનું છે બેનો. એટલે સરસ મજાનો આપણે એક હજી એક કલર રહેવાનો છે મહેંદી કલર. તમે જોઈ શકો છો મહેંદી કલર તો ઘણા જોયા છે, આટલો મસ્ત ઠંડો મહેંદી કલર ફર્સ્ટ ટાઈમ એવું છે અને લુકે કાંઈ ઘટે ને પ્રીમિયમ અને જોરદાર આવે છે. તો જોયા ને ચાર કલર મેચિંગ છે, ચારે ચાર ઠંડા અને ખૂબ સરસ રહેવાના છે. અને ડિઝાઇનની વાત કરું ને તો ખૂબ સરસ મજાની એકદમ ઝીણી અને એકદમ યુનિક અને એકદમ બોર્ડર પણ લુક વાઇઝ ફેન્સી રહેવાની છે બેન. એટલે જે બહેનોને આમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે રેગ્યુલરમાં પહેરવા કરશો ને તો એટલી સુપર હિટ લાગે, પણ બહાર આવે કે એમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો પ્રીમિયમ લુક લાગે. અને કપડાની સાથે સાથે બોર્ડર પણ એટલી કૂણી માખણ જેવી અને સોફ્ટ રહેવાની છે. અને સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો પ્રીમિયમ અને જોરદાર લાગે છે. એટલે જે બહેનોને કોઈ પણ કલર મેચિંગ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે ડેલી વેરમાં આવું ફેન્સી પ્રીમિયમ અને જોરદાર ફેબ્રિકમાં સરસ મજાનું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.